તાપી જિલ્લા દેવ બિરસા સેના દ્વારા કલેક્ટર તથા નાયબ પોલીસ અધિક્ષકને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી. પુનિયાભાઈ તથા તેમના પરિવાર પર હુમલો કરવામાં આવ્યો હતો, તે બાબતે આવેદનપત્ર પાઠવીને રજ- રજ- રજૂઆત કરવામાં આવી હતી. Story report by Vikas Shah, Tapi.
દેવ બિરસા સેના અધ્યક્ષ. અમારે છિંડિયા ગામમાં કોટવાડિયા સમાજના જે અમારા પુણ્યાભાઈ છે, એમના પર તારીખ નવ તારીખે જે ખ્રિસ્તી ધર્મના લોકો છે એમના દ્વારા સખત માર મારવામાં આવ્યા. અમારા આદિવાસી બહેનોને પણ મારવા મારવામાં આવ્યા. આ પુણ્યાભાઈના છોકરાને પણ ઢોર માર મારવામાં આવ્યો. અને અમને એવું લાગી રહ્યું છે કે આ આ ફરી પાછું અંગ્રેજોનું શાસન ચાલુ થઈ ગયું છે કે હું અમને આદિવાસીને એક તો પુણ્યાભાઈની જમીન લઈ લીધી છે, ઉપરથી માર પણ ખાવાનો વારો આવે છે ને આજ હજુ સુધી આ લોકો વિરુદ્ધ એફઆઈઆર થઈ છે પણ ધરપકડ કરવામાં આવી નથી. પરંતુ દેવ બિરસા સેના આ જે ખ્રિસ્તી લોકો મારવાવાળા છે એ અમારો એક આદિવાસી છે પુણ્યાભાઈ અને કોટવાડિયા સમાજમાંથી આવે છે, તો એમના જે પણ મારવાવાળા છે એમના વિરુદ્ધ એટ્રોસિટીની દાખલ કરે કલમ, એવી અમારી દેવ બિરસા સેનાની માંગ છે. અમે આ વિષય અહીંયા કલેક્ટર સાહેબને પણ કીધું છે અને એસપી સાહેબને પણ કીધું છે. જો એ લોકો ખ્રિસ્તી ધર્મ પાળે છે તો આદિવાસીમાંથી સમાપ્ત થઈ જાય છે, એટલે એમના વિરુદ્ધ એટ્રોસિટી લાગવી જોઈએ એવી અમારી દેવ બિરસા સેનાની માંગ છે.
પુનિયાભાઈ છીંડિયાનો રહેવાસી છું. આ છીંડિયામાં મારો જે જમીન છે તે મારા નામ પર છે અને કેસ પણ મેં કોર્ટમાં જીતી ગયેલો છું અને મારા જમીન ઉપર આ દસેકથી પંદર ઘેરો આવેલા છે. તો જીતેલા છતાં પણ આ જમીન ઉપર પંચાયત પાસે એમ કે પાકા મકાનો અહીંયા જ બનાવવાના એવી રીતે માગણી કરે છે. તો અમે ના પાડી કે જમીન તો મારા નામ પર છે, તો ના પાડી એટલે મારા બહેનોને પણ માર્યા અને મને પણ માર્યા અને મારા છોકરાને પણ સખત માર માર્યો અને પેલાને અરજી કરીને એફઆઈઆર ફાડે છતાં ધરપકડ થઈ નથી, હજુ બહાર ફરે છે.
જય શ્રી રામ. પુનિયાભાઈ કોટવાળિયા જેઓ છીંડિયા ગામના વતની છે, એમની ગળે એમની સાથે જે ઘટના બની છે, ખ્રિસ્તીઓ દ્વારા એમના પર હુમલો કરવામાં આવ્યો છે, એ પુનિયાભાઈને જે રીતના વિડીયોની અંદર મારપીટ કરવામાં આવી છે દેખાઈ રહ્યું છે. પુનિયાભાઈ આ વિશ્વ હિન્દુ પરિષદના પૂર્વ સંગઠન મંત્રી હતા અને વર્ષોથી તેઓ હિન્દુત્વનું કામ કરી રહેલા છે. જે ઘટનાને લઈને અમે ગૃહમંત્રી છે, મુખ્યમંત્રી છે, ઉચ્ચ અધિકારીઓ સાથે એનો વિષય મૂકવામાં આવ્યો છે અને અહીં આજ રોજ કલેક્ટર કચેરી તેમજ ડીવાયએસપી કચેરીની અંદર આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને કડકમાં કડક સજા જે આરોપીઓ છે એમને થાય એ પ્રકારની અમે માંગણી કરી છે. ને જો આ આ જે ગુનેગારો છે એના પર કડક કાર્યવાહી નહીં થાય તો વિશ્વ હિન્દુ પરિષદ આ જિલ્લાની અંદર વ્યારા જિલ્લો બંધ કરવાનું અમારી યોજના છે. જય શ્રી રામ.
Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ. આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, double nine zero double nine five one zero nine two.